પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુએઈના રાષ્ટ્રપતિ અને તેમના પરિવારનું શાહી સ્વાગત કર્યું. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં લોક કલ્યાણ માર્ગ સ્થિત તેમના સત્તાવાર નિવાસસ્થાને સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયેદ અલ નાહયાન અને તેમના પરિવારનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. આ સૌજન્ય મુલાકાત દરમિયાન બંને નેતાઓ વચ્ચે અત્યંત સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં વાર્તાલાપ થયો હતો, જે ભારત અને અમીરાત વચ્ચેના ગાઢ રાજદ્વારી અને વ્યક્તિગત સંબંધોને ઉજાગર કરે છે. પ્રધાનમંત્રી આ પ્રસંગે અતિથિ દેવો ભવની પરંપરાને સાર્થક કરતા વિદેશી મહેમાનોનું ભારતીય સંસ્કૃતિ મુજબ સન્માન કર્યું હતું. આ મુલાકાતના વિશેષ આકર્ષણ તરીકે પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિને ભારતની ભવ્ય હસ્તકલાના પ્રતીક સમાન પરંપરાગત ભેટ અર્પણ કરી હતી. તેમણે યુએઈના રાષ્ટ્રપતિને લાકડા પર અદ્ભુત કોતરણી ધરાવતો રાજવી શૈલીનો હિંચકો, રોયલ કાર્વ્ડ વુડન હિંચકો ભેટમાં આપ્યો હતો. આ હિંચકો ભારતની પ્રાચીન કળા અને કારીગરીનો ઉત્કૃષ્ટ નમૂનો છે, જે અમીરાતના શાસક પરિવાર પ્રત્યે ભારતની આદરણીય ભાવના પ્રદર્શિત કરે છે. આ ભેટ બંને દેશો વચ્ચેના સાંસ્કૃતિક જોડાણને વધુ સુદૃઢ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આ ઉચ્ચ સ્તરીય મુલાકાતને રાજદ્વારી વર્તુળોમાં અત્યંત સૂચક માનવામાં આવે છે, કારણ કે તે આર્થિક અને વ્યૂહાત્મક ભાગીદારીની સાથે સાથે પારિવારિક આત્મીયતાને પણ મજબૂત કરે છે. બંને દેશો વચ્ચે વેપાર, ઉર્જા અને સુરક્ષા જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટે આ મૈત્રીપૂર્ણ મિલાપ એક મહત્વનો પાયો સાબિત થશે. આગામી સમયમાં આ સંબંધો વૈશ્વિક મંચ પર ભારતની સ્થિતિને વધુ મજબૂત બનાવશે અને પશ્ચિમ એશિયામાં શાંતિ અને સમૃદ્ધિના નવા દ્વાર ખોલશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.